જય સ્વામિનારાયણ. તારીખ ત્રણ સાત બે હજાર ચોવીસ, જેઠ વદ બારસ, બુધવાર. શ્રીહરિએ જેતલપુરમાં યજ્ઞ કર્યો તે ગામો ગામના હરિભક્તોના સંઘ દર્શને આવતા હતા. જેતલપુર તથા આજુબાજુના ગામોથી આવેલા આબાલ વૃદ્ધ સર્વ કોઈ હરિભક્ત બાઈ ભાઈ તન મન ધનથી સેવા કરીને પોતાના જીવનને ધન્ય કરતા હતા. સર્વેશ્વર શ્રીહરિ પણ સૌની વચ્ચે સેવાના અખાડામાં જઈને દર્શન આપીને સૌને કૃતાર્થ કરતા હતા. જેતલપુરમાં રહેતી ગણિકા લક્ષ્મીબાઈને આ દિવ્ય યજ્ઞમાં શ્રીજી મહારાજનું પ્રથમવાર દર્શન થાય છે અને તેને મનમાં એમ થાય છે કે આ હા, હું પાપમાં ક્યાં ભટકું છું? આ માનવ દેહે કરીને આવા પ્રગટ પ્રભુની કંઈક સેવા કરવાનો મને લાભ ક્યારે મળે? એને શ્રીહરિ પાસે જવાની ઈચ્છા, પણ મહારાજની પાસે તો જાવું કેમ, એવું મનમાં વિચારે છે. એ વખતે આ યજ્ઞમાં પધારેલા સૌને જમાડવા સારું ગામના સૌ મહિલાઓને ઘઉં દળવા અપાય છે. તે સમયે આ લક્ષ્મીબાઈને સદબુદ્ધિ જાગી ઉઠતા તે ત્યાં ઘઉં લેવા આવી. એને આવતી જાણીને સ્થાનિક લોકો એને ઘૃણા કરતા ધિક્કારે છે અને કોલાહલ થાય છે, હટી જા, હટી જા, નીકળી જા અહીં થાય. આવો કોલાહલ શ્રીજી મહારાજે સાંભળ્યો. મહારાજ ઉતાવળી ચાલે એ તરફ આવ્યા અને પૂછ્યું કે શું છે? કોઈ કહે કાંઈ નહીં મહારાજ, આ તો ગામનો ઉતાર છે, આપણો યજ્ઞ અપવિત્ર થશે, આને તો અહીંથી ધક્કા મારીને કાઢીએ. શ્રીહરિ કહે આ વિશે શું કામ? મહારાજ, એ ઘઉં દળવાની સેવા માટે આવી છે, પણ એને કેમ અપાય? મહારાજ કહે સારું, તમે નહીં આપી શકો એને, એને તો હું મારા હાથે જ આપીશ. એ બાઈને અહીં આવવા દ્યો, હું મારા હાથે જ અનાજ આપું. પણ બાઈ, તું તારા હાથે દળીશ ને? લક્ષ્મીબાઈ પાસે આવીને થોડે દૂર ઊભા રહ્યા થકા શ્રીહરિને હાથ જોડીને કહે, હા મહારાજ. શ્રીહરિએ પોતાના સ્વહસ્તે જ ઘઉંનો ટોપલો એને દળવા આપ્યો. લક્ષ્મીબાઈ તો વહેલા ભળકડે ઉઠી નાહીને પવિત્રપણે પોતાના હાથે જ ઘંટીએ ઘઉં દળ્યા, હાથમાં ફરફોલા પીડા. લોટ લઈને જ્યારે તે આવી ત્યારે અમુક સ્થાનિકોએ વિરોધ કર્યો કે યજ્ઞમાં આનું દળેલું અનાજ ન વપરાય. ત્યારે શ્રીજી મહારાજે સૌને કહ્યું કે સાચી વાત છે, આ લોટના ભોગી યજ્ઞ નારાયણ નથી. બ્રહ્મચારી, આ લોટ આપણા રસોડે લઈ જાઓ. આજે થાળમાં આ લોટની રોટલી બનાવજો અને એ લોટની રોટલી અમે જમીશું, એમના દળેલ લોટનો થાળ જમીશું. એમ અનુગ્રહ કરીને ગણિકા લક્ષ્મીબાઈનો ઉદ્ધાર કરતા એને પાવન કરી.
એ વખતે લક્ષ્મીબાઈએ શ્રીજી મહારાજને આંખમાં અશ્રુઓ સાથે પોતાના કર્મના અનુતાપ કરતા નિર્મળ મનથી પ્રાર્થના કરી કે હે મહારાજ, મારી એક ઈચ્છા છે, તમે પૂરી કરશો? શ્રી હરિ કહે, બોલો, શી ઈચ્છા છે? લક્ષ્મીબાઈ કહે કે પ્રભુ, તમે મારા ઘરે પધારીને આપ પગલાં કરો. મહારાજ કહે, લક્ષ્મીબાઈ જાઓ, પવિત્રપણે તમારા ઘરની સફાઈ કરીને બોલાવશો તો અમે જરૂર પધારીશું. નિર્ધારિત સમયે સદગુરુ મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી વગેરે સૌ પરમહંસો સાથે લઈને શ્રીજી મહારાજ લક્ષ્મીબાઈના ઘરે પધરામણી આવ્યા. એ સમયે એના અંગ અંગમાં વ્રજરાંગના વ્રજાંગના વ્રજાંગનાના હૃદય નિર્મળ હૃદયના ભાવ પ્રગટ્યા. એનો સાચો વિશુદ્ધ ભાવ, પ્રેમ, આર્દ્રતા, ઋજુતાને કારણે જ એના ઘરે શ્રીજી મહારાજના પાવન પગલાં થયા. એ જ વખતે સદગુરુ મુક્તાનંદ સ્વામીએ કીર્તન લખ્યું કે સજની કોડે આનંદ મારે ઘેર શ્રીજી પધાર્યા, આવી મારા તનડાના તાપની વાયરા રે, સજની કોડે આનંદ મારે ઘેર શ્રીજી પધાર્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. નારી રત્નોમાંથી.